ચાલુ વાહને પથ્થરમારો કરાતા એક માસુમ બાળકી લોહી લુહાણ થઈ હતી પ્રાપ્ત વિગત અનુસાર ગત રોજ સાંજે ગરબાડાના રહેવાસી અંકિતભાઈ સોની તેમના પરિવાર સાથે એક સામાજિક પ્રસંગમાં હાજરી આપવા માટે ફોર વ્હીલર વાહન મારફતે દાહોદ તરફ જીર્યા હતા સાંજના સુમારે દેવધા ગામની સીમમાં શેરી નજીકથી પસાર થતી વેળાએ અચાનક કોઈ અજાણ્યા શખ્સ દ્વારા તેમની ચાલુ કાર પર પથ્થર ફેંકવામાં આવ્યો હતો જેના પરિણામે પ્રવાસ કરી રહેલા પરિવાર પર સંકટ આવી પડ્યું હતું આવો ચિંતા થયેલા હુમલામાં ફેંકાયેલો પથ્થર કારના પાછળના દરવાજાની બારીનો કાચ તોડીને પૂર ઝડપે અંદર હતો અને સીટ પર બેઠેલી અંકિતભાઈની પુત્રી ધ્રુહીના ચહેરા પર વાગ્યો હતો પથ્થરના જોરદાર પ્રહારને કારણે બાળકીને મુખના ભાગે ગંભીર ઇજાઓ પહોંચતા તે લોહી લુહાણ થઈ ગઈ હતી ઇજાગ્રસ્ત ધ્રુહીને તાત્કાલિક સારવાર અર્થે દાહોદ સ્થિત એક ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવી હતી જે તબીબો દ્વારા તેના ચહેરા પર આવેલા ઘાને રૂજવવા માટે દસ જેટલા ટાકા લેવાની ફરજ પડી હતી હાલ બાળકી હોસ્પિટલમાં સારવાર હેઠળ છે અને તેની સ્થિતિ સ્થિર હોવાનું જાણવા મળ્યું છે નિર્દોષ નાગરિકોના જીવ જોખમમાં મુક્તિ આ ઘટના સંદર્ભે બાળકીના પિતા અંકિતભાઈ સોનીએ ગરબાડા પોલીસ મથકે અજાણ્યા ઈસમ વિરુદ્ધ કાયદેસરની ફરિયાદ નોંધાવી છે હાઈવે પર વાહન ચાલકોની સુરક્ષાને પ્રશ્નાર્થ સર્જેતી આ ઘટનાને પોલીસે ગંભીરતાથી લીધી છે અને ફરિયાદના આધારે હુમલાખોરને ઝડપી પાડવા માટે તપાસના ચક્ર ગતિમાન કર્યા છે આ બનાવને પગલે સ્થાનિક પંથક અને વાહન ચાલકોમાં રોષ અને ભયની લાગણી પ્રસરી જવા પામી છે મારું નામ અંકિત સોની છે કાલે સાંજે સાડા છ થી સાત ના સમય દરમિયાન ગરબાડાથી દાહોદ આવતા દેવદા ગામમાં મોટો પથ્થરથી મારી ગાડી પર હુમલો થયેલો છે જેમાં મારી છોકરીને ફેસ પર નવ સ્ટીચિસ આવેલા છે તમે ક્યાંથી ક્યાં આવતા હતા ગરબાડાથી દાહોદ અને પેલા લોકો કઈ રીતે બાઇક પર હતા કે એ રોડની સાઈડમાં ઉભા હતા કેટલા સમયની ઘટના છે આ સાડા છ થી વચ્ચે સાંજના એનામાં કેટલા લોકોને ઈજા થઈ છે અમારી છોકરીને વાગ્યું છે ફેસ પર નવ સ્ટીચિસ આવ્યા છે હા અને બીજા કોઈને કશું ના અને સામેવાળા કેટલા લોકો હતા બે બાઈક સાઈડમાં પડી હતી ને બે માણસ સાઈડમાં ઊભા હતા એટલે એ લોકોએ અચાનક જ અચાનક હુમલો કરે છે એ લોકો તમારી ગાડીની રોડ પર પેલા આવીને ઊભેલા હતા કે કઈ રીતે તૈયારી ના એ તો સાઈડમાં જ ઉભો હતો એ દેખાવામાં કેવા હતા એટલું ધ્યાન નથી કે અંધારાનો સમય કલેક્ટર